દહેગામ માર્કેટ યાર્ડમાં આવેલ વિમલનાથ એન્ટરપ્રાઇઝ કરિયાણાની દુકાનમાં વ્યાજબી ભાવે તેમજ હોલસેલના ભાવે રિટેલ વસ્તુઓ મળે છે. વ્યૂ ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં આવેલ માર્કેટ યાર્ડમાં આવેલ વિમલનાથ એન્ટરપ્રાઇઝમાં હોલસેલના ભાવે રિટેલ વસ્તુ વેચવામાં આવે છે. આ દુકાનના માલિક રાકેશ કુમાર નિરંજનભાઈ શાહ તથા તેમના ભાઈ વિશાલ કુમાર નિરંજનભાઈ શાહ દ્વારા કરિયાણાની નવી દુકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં હોલસેલના ભાવે રિટેલ ભાવે અહીંયા કરિયાણાની તમામ વસ્તુઓ આપવામાં આવે છે અને આ કરિયાણાની દુકાનમાં તમામ વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળતી હોવાથી ખરીદી કરવા માટે દહેગામ તાલુકાના ગામડા અને શહેરમાંથી ગ્રાહકોની ભીડ પણ જોવા મળતી હોય છે અને ગ્રાહકોનો સંતોષ એ અમારો મુદ્રાલેખ છે. તે કહેવત અનુસાર કોઈ પણ ચીજ વસ્તુ એકદમ વ્યાજબી ભાવે મળે છે. એના દુકાનના માલિક રાકેશ કુમાર નિરંજનભાઈ શાહ ખૂબ જ નિખાલસ અને માયાળુ સ્વભાવના હોવાથી વર્ષોથી માર્કેટ યાર્ડમાં એક પ્રતિષ્ઠિત વેપારી તરીકે ખૂબ જ ખ્યાતિ પામેલા છે અને તેમનો સ્વભાવ સારો હોવાથી કરિયાણાની ચીજ વસ્તુઓ ખરીદવા માટે હંમેશા સતત ગ્રાહકોની લાઈન રહેતી હોય છે.